જે લોકોના લગ્ન નથી થતા એવા લોકોને વિશ્વાસમાં લઈને તેમની પાસેથી લાખો રૂપિયા પડાવીને આ લૂંટેરી ગેંગ સાથે મળીને લોકોને છેતરતા હોવાના બનાવો સામે આવ્યા છે એકવાર આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે આ લોકો તમારા વિસ્તારની આજુબાજુમાં પણ કેટલાક લોકોને છેતર્યા હોય તો તમારા આજુબાજુના વિસ્તારમાં પોલીસ સ્ટેશનમાં અને જાણ કરવા ખાસ ડીસીપી ડાબીબા સાહેબને અપીલ કરી છે

કે એમની સાથે એવું ચીટિંગ થયું હતું કે એમને લગ્નની લાલચ આપીને એમની પાસેથી એક લાખ પાંત્રીસ હજાર જેટલા રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી જે અરજીના અનુસંધાને સરથાણાના પીઆઈ અને એમની ટીમે મહેનત કરી અને મહેનત કરીને એ જે ટીમ હતી જે ટીમ એના સુધી પહોંચી ગયા તો એમાં બનાવ એવો છે કે વિપુલભાઈ વિપુલ ડોબરિયા કરીને જે એક શખ્સ છે અને એને જ્યોતિ નામની એક છોકરીનો કોન્ટેક કરેલો અને બંને જણા મળીને જે છોકરીઓ કામ કરતી હોય ઘરકામ કરતી હોય એમને સમજાવે કે તમે અમારી સાથે અમે કઈ કામ કરો અને એ છોકરાને તૈયાર કરી અને દુલ્હન નકલી દુલ્હન બનાવે અને એ સમા સમાજમાં સોસાયટીમાં એવા માણસો શોધે કે જેના લગ્ન ના થયા હોય અથવા જેને લગ પત્નીની જરૂર હોય એમને પછી વાતોમાં બોળવી અને આ છોકરીની ઓળખાણ કરાવે એના નામ બદલી બદલીને તો આ જે ગુનો હતો એમાં જે છોકરી છે જે દુલ્હન છે એણે એનું નામ સંજના નામ આપેલું અને એની સંજના છે અને સંજના આ જ્યોતિ એવું કહીને એની ઓળખાણ કરાવી હતી કે લગ્ન કરાવી દેવાના છે તો પેલો છોકરો જે વિપુલભાઈ છે તૈયાર થાય લગ્ન કરવા માટે તો એની પાસેથી એક હજાર પાંચ એક લાખ પાંચ હજાર રોકડા લીધા એ સિવાય ચાંદીની વસ્તુ ચાંદીના છડા સોનાની ચૂની એ રીતે ગણીને ટોટલ એક લાખ પાંત્રીસ હજારનું મુદ્દામાં જે એક લાખ પાંત્રીસ હજારનું ચીટિંગ કર્યું હતું જેમાંથી આ જે રૂપાલી છે એને પેલા છોકરા સાથે તાપી નદીના શંકર ભગવાનનું મંદિર છે ત્યાં લગ્ન કર્યા અને ત્રણ દિવસ એ છોકરા સાથે રહી અને ત્રણ દિવસ પછી એને એવું બાનું કાઢ્યું કે મારા દાદી બીમાર છે તો મારે ખબર કાઢવા જવું પડશે એમ કહીને એ જે ડિંડોલી રહે છે ત્યાં એ બેન પાછી ગઈ અને પછી પાછી ના આવી ફોન કર્યો રકજક કરી કે હું નહીં આવું એટલે આ જે અરજદાર હતા એમને શક ગયો એટલે એમણે પોલીસ સ્ટેશનમાં અરજી મહેનત કરી અને આ જે ટીમ છે આ ત્રણ ત્રણ જે જે ટોળકી છે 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 હાલ નામ ખુલ્યા અને મળીને સાથે ચીટિંગ કર્યું એ સિવાય બીજા બે જણા સાથે પણ હકીકત મળી છે એ સિવાય બીજા કોની સાથે ચીટિંગ કર્યું છે એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે તો આમાં ચારસો વીસ અને એકસો વીસ બી મુજબ આઈપીસીની એ કલમો મુજબ ગુનો દાખલ કર્યો છે અને આગળ જે બીજું એવું પણ હકીકત આવે છે કે આને જે છે એને રૂપાલી કરીને છોકરી જે છે એને સંજના નામ ધારણ કરવા માટે કોઈ સર્ટિફિકેટ ખોટું બનાવાનું પણ અત્યારે ધ્યાન પર આવ્યું છે તો એને પણ વેરીફાઈ કરી અને આગળ એની બીજી ચારસો સડસઠ અડસઠને કલમો પણ ઉમેરો કરવામાં આવશે એમાં અત્યારે પૂછપરછમાં એ અત્યારે રાજકોટ અને રાજસ્થાનનું જયપુર જય જયપુર સિટી છે એ બે જગ્યા કે છે જે આ વર્ષમાં એને આ ત્રણ જગ્યાએ લગ્ન કરાયા હતા જે મહિલા છે જ્યોતિ નામક એમના સાથે બીજી અન્ય છોકરીના પર કોઈ અથવા આવી છોકરીઓ છે જેના એવા લગ્ન કરાયા એ અત્યારે તપાસ ચાલુ છે પૂછપરછમાં બે થી ત્રણ છોકરાના નામ નીકળે છે કે જે બે થી ત્રણ છોકરાને દુલ્હન બનાવવા માટે તૈયાર કરી છે આગળની તપાસ ચાલુ છે ઓકે ઓકે અમારો વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે